નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર ગુજરાતની અંદર મેઘ તાંડવ માટે થઈ જાવ તૈયાર, કારણ કે મિત્રો રાજ્યની અંદર બંગાળની ખાડીમાં ગઈ અને વરસાદી સિસ્ટમ મજબૂત થઈ. આ સિસ્ટમ ફરી એકવાર યુ ટર્ન લઈ ગુજરાત ઉપર આવશે અને જેના કારણે મિત્રો આવતીકાલ સાંજથી રાજ્યની અંદર વરસાદનો રાઉન્ડ શરૂ થશે. તો અઠ્યાવીસથી લઈને ત્રીસ તારીખની વચ્ચે આ વરસાદનો રાઉન્ડ જામશે. અમુક ભાગોની અંદર તો મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આ રાઉન્ડની અંદર રહેશે. તો આપણે આજના આ વિડીયોની અંદર એ જ જાણીશું કે રાજ્યના કયા દિવસોની અંદર કયા ભાગોની અંદર મેઘ તાંડવ થવાની રહેશે આગાહી. તો બીજી તરફ મિત્રો હજુ આજે ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગ તરફથી રાજ્યના અમુક વિસ્તારોને મિત્રો સાંજ દરમિયાન લેટેસ્ટ આગાહી અનુસાર ત્રણ જિલ્લાને મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો હજુ આજ સાંજ અને આજ રાત્રિના સમયગાળા દરમિયાન આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર હજુ પણ હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે, આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો દક્ષિણી ગુજરાત સહિતના મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ હજુ પણ જોવા મળી રહી છે. આજે મિત્રો અત્યારે હવામાન વિભાગ તરફથી આજ જે રાજ્યની અંદર જે જિલ્લાઓની અંદર વરસાદ ખાબકવાનો છે તેને લઈ ગુજરાત હવામાન વિભાગ તરફથી રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. અત્યારે મિત્રો જે વરસાદી સિસ્ટમ ગુજરાતની અંદર અત્યાર સુધી વરસાદ લાવતી હતી, આપતી હતી ને એ સિસ્ટમ ગુજરાતથી દૂર થવાના કારણે ગુજરાતની અંદર વરસાદનું જોર ઘટી ગયું. અત્યારે તમે જોઈ શકો છો કે પશ્ચિમ બંગાળ લાગુ રાજ્ય અને બાંગ્લાદેશ લાગુના વિસ્તારો અને બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન આવનારી મિત્રો બાર કલાકની અંદર મજબૂત થઈ અને લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જશે અને આ સિસ્ટમ મિત્રો આવનારા બે દિવસની અંદર ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધતી વધતી ગુજરાતની નજદીક આવશે અને જેને લઈ મિત્રો સત્યાવીસમી જુલાઈની સાંજ અને રાત્રિથી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર આ સિસ્ટમના વાદળાઓ એન્ટ્રી મારશે અને ફરી એકવાર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર થઈ શકે છે મિત્રો મેઘ તાંડવ. જેની અંદર આ સિસ્ટમનો પહેલો દિવસ જે મહત્વનો ને ભારે હશે એ મિત્રો અઠ્યાવીસમી જુલાઈ હશે ને જેને લઈ કયા વિસ્તારોની અંદર મિત્રો ભારે આ સિસ્ટમ વરસાદ લાવશે એ જાણીએ. પહેલાં તો મિત્રો અત્યારે ગુજરાત હવામાન વિભાગ તરફથી જે એલર્ટનો નકશો રજૂ કરવામાં આવ્યો છે. આગામી ચાર દિવસનો એ આપણે જોઈએ. અન્ય રાજ્યો અને ગુજરાતની અંદર કયા વિસ્તારોમાં કેવી વરસાદની ગતિવિધિ જોવા મળી છે અહીં દર્શાવવામાં આવ્યું છે, જેમાં તમે મિત્રો જોઈ શકો છો કે ગુજરાતની અંદર છેલ્લી ચોવીસ કલાકની અંદર દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ ભારે જોવા મળી છે, તો બીજી તરફ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ ખૂબ જ ઓછી જોવા મળી છે. આ સાથે જ મિત્રો મહારાષ્ટ્ર લાગુના પશ્ચિમી ઘાટના ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને જેને લઈ તમે જોઈ શકો છો મહારાષ્ટ્રની અંદર આ વિસ્તારોની અંદર કેસરી, લાલ અને પીળા કલરના ટપકા જે રજૂ કરવામાં આવ્યા છે એ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો મેઘ તાંડવ જેવો વરસાદ શરૂ છે. તો બીજી તરફ મિત્રો મધ્યપ્રદેશની અંદર, આ સાથે જ ઓડિશા લાગુના, છત્તીસગઢ લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની સારી એવી ગતિવિધિ જોવા મળી છે. અને ખાસ ભારતની અંદર પશ્ચિમી ઘાટના જે વિસ્તારો અરબી સમુદ્રના કાંઠાના છે, જેમાં મિત્રો કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્રની અંદર વધારે પડતી વરસાદની ગતિવિધિ અત્યારે જોવા મળી રહી છે આવેલું છે. આ સાથે મિત્રો આજે ખાસ કરીને જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, આજે જે ખાસ કરીને જોઈ શકો છો મિત્રો કે આવનારી કલાકો જેમાં મોડી સાંજ અને રાત્રિના સમયગાળા સુધી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટના જણાવ્યા અનુસાર મિત્રો ઉત્તરીય, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આજે વરસાદનું એલર્ટ રેડ આપવામાં આવ્યું, તો અન્ય વિસ્તારો મિત્રો ઓરેન્જ એલર્ટની અંદર રહેશે અને સૌરાષ્ટ્રની અંદર દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર સ્ટ્રોંગ સરફેસ વાઇન્ડની ચેતવણી આપવામાં આવી, એટલે કે મિત્રો ભારે પવન કાંઠાના વિસ્તારોમાં ઉડી શકે છે અને માછીમારોને જેને લઈ દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. આ સાથે જ મિત્રો આજે મહારાષ્ટ્રની અંદર રેડ એલર્ટ રહેશે. મધ્યપ્રદેશ સહિત ઓડિશા, આ સાથે છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ રાજ્ય લાગુના વિસ્તારોની અંદર આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ એટલે કે ચેતવણી આપી દેવામાં આવી છે. આ સાથે મિત્રો આવતીકાલ સત્યાવીસમી જુલાઈનું પણ એલર્ટનો નકશો તમે જોઈ શકો છો, જેમાં ગુજરાતની અંદર મધ્ય અને દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારોમાં વરસાદનું અતિ ભારેનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર સ્ટ્રોંગ સરફેસ વાઇન્ડને લઈ ચેતવણી આપવામાં આવેલી છે ને રાજસ્થાન લાગુના, મધ્યપ્રદેશ, આ સાથે મધ્યપ્રદેશના પણ ઓડિશા, છત્તીસગઢ લાગુના વિસ્તારોથી લઈ મહારાષ્ટ્રની અંદર અંદરના વિસ્તારો હોય કે જ્યાં રેડ એલર્ટ અને કાંઠાના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો અઠ્યાવીસમી જુલાઈનો પણ મેપ આઈએમડી તરફથી રજૂ કરવામાં આવ્યો, જેમાં ગુજરાત મિત્રો ઓરેન્જ એલર્ટની અંદર રહેશે ને જોઈ શકો છો ઓગણત્રીસમી જુલાઈએ પણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે મિત્રો આવતીકાલથી ગુજરાતની અંદર ફરી સાંજના સમયગાળાથી રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ વધશે ને જેને લઈ અઠ્યાવીસ અને ઓગણત્રીસમી જુલાઈના દિવસે રાજ્યના અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદને લઈ ચેતવણી અત્યારે જ આઈએમડી તરફથી આપી દેવામાં આવી છે.
અને હવે પછી મિત્રો આપણે જોઈએ તો અત્યારે થોડીવાર પહેલાં ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે છવ્વીસમી જુલાઈની મોડી સાંજ અને રાત્રિના સમયગાળા માટે ગુજરાતના કયા જિલ્લાઓ છે કે જેની અંદર રેડ અને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું. તો મિત્રો આવનારી કલાકોને લઈ ગુજરાત હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળશે હજુ. જેની અંદર મિત્રો સુરત જિલ્લો હોય, નવસારી જિલ્લો હોય, આ સાથે જ વલસાડ જિલ્લો. સવાર દરમિયાન મિત્રો આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ હતું, પરંતુ ફરી અત્યારે હવામાન વિભાગે આ ત્રણ જિલ્લાની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે વિસ્તારોમાં અમુક ભાગોની અંદર અત્યંત ભારે વરસાદથી લઈ ભારે વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ મિત્રો અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો ડાંગ, તાપીના વિસ્તારો હોય, આ સાથે નર્મદાના વિસ્તારો, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ આ ઓરેન્જ એલર્ટની અંદર આ વિસ્તારો રહેશે. તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથને આજે આવનારી કલાકોને લઈ ઓરેન્જ એલર્ટની અંદર હવામાન વિભાગ તરફથી મૂકવામાં આવેલા છે. બાકી ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાઓ સાથે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, પોરબંદર, જુનાગઢ લાગુના વિસ્તારોને મિત્રો અમદાવાદની અંદર પણ આજે વરસાદનું ભારેનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો અન્ય ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા, પાટણ લાગુના વિસ્તારોની અંદર પણ યલો એલર્ટ રહેશે. તો બીજી તરફ મિત્રો આવતીકાલ સત્યાવીસમી જુલાઈના દિવસે રાજ્યની અંદર સાંજ સુધી વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળી શકે, પરંતુ આવતીકાલની સાંજ પછી મિત્રો ગુજરાતની અંદર મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો જોવા મળશે. જેની અંદર તમે જોઈ શકો દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ અને મિત્રો સૌરાષ્ટ્રના રાજકોટ સહિતના અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ અત્યારે હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો આ સાથે જ મિત્રો સુરત, નવસારી અને વલસાડ આ ત્રણ જિલ્લાની અંદર આવતીકાલે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. સાથે સાથે મિત્રો હવે પછી અઠ્યાવીસમી જુલાઈના દિવસે આપ જોઈ શકો છો કે ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિની અંદર થશે વધારો. અને મિત્રો અઠ્યાવીસમી જુલાઈના દિવસે સૌરાષ્ટ્રની અંદર ત્રણ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે અઠ્યાવીસમી જુલાઈએ દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી અને વલસાડ, તો ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આ ત્રણ જિલ્લા છે કે જેમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તો સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતના તમામ વિસ્તારો જેમાં અમદાવાદ સહિતના અને ઉત્તર ગુજરાતના તમામ બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના તમામ વિસ્તારો સાથે મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ છેક દ્વારકા, પોરબંદર લાગુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ અઠ્યાવીસમી જુલાઈએ જોવા મળશે.
અને જેની અંદર મિત્રો રાજકોટ, જુનાગઢ, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદને લઈ યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો આ વરસાદી સિસ્ટમ કે જે બંગાળની ખાડીમાંથી આવશે ને જેના કારણે ગુજરાતની અંદર અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. તો જેમાં મિત્રો ઓગણત્રીસમી જુલાઈના દિવસે રાજ્યની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ જોવા મળશે ને જેમાં તમે જોઈ શકો છો ઓગણત્રીસમી જુલાઈનો જે મેપ હવામાન વિભાગે રજૂ કર્યો છે, જેની અંદર મિત્રો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો જેની અંદર ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ લાગુના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના પણ તમામ વિસ્તારો સહિત મધ્ય પૂર્વ ગુજરાતના અમદાવાદ, આણંદ સહિતના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અત્યારે જ હવામાન વિભાગે આપ્યું છે. જો કે મિત્રો જેમ જેમ દિવસ આગળ વધતા જશે તેમ આ એલર્ટની અંદર મોટા ફેરફારો થઈ શકે છે અને અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે તો અમુક વિસ્તારોની અંદર અંદાજ અનુસાર રેડ એલર્ટ પણ હવામાન વિભાગ આપી શકે છે. આ સાથે મિત્રો કચ્છની અંદર પણ વરસાદની ગતિવિધિ ઓગણત્રીસમી જુલાઈના દિવસે સારી એવી જોવા મળે. આ સાથે ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર, બોટાદની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ અત્યારથી જ જાહેર કરી દેવામાં આવ્યું છે.
તો આ સાથે જ મિત્રો ત્રીસમી જુલાઈના દિવસે પણ ગુજરાતની અંદર હળવા મધ્યમ વરસાદો શરૂ જ રહેશે અને અમગ સમગ્ર ગુજરાતની અંદર હવામાન વિભાગે અત્યારે રેડ એલર્ટ એટલે કે ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે.
તો હવે પછી આપણે મોડલના આધારે જાણી લઈએ તો આ વરસાદી રાઉન્ડની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. એ પહેલાં મિત્રો આપને જણાવી દઈએ તો આજ સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની કેવી ગતિવિધિ જોવા મળે. તો મિત્રો આજે અમુક આપ જોઈ શકો છો કે ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી લાગુના અને મહીસાગર સુધીના વિસ્તારો હોય, આ સાથે જ ગાંધીનગર લાગુના વિસ્તારોની અંદર આજે મોડી સાંજ દરમિયાન અમુક ભાગોની અંદર હળવા મધ્યમથી લઈ અમુક ભાગોની અંદર મિત્રો સારો વરસાદ જોવા મળી શકે છે. સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર તાપી અને નર્મદા લાગુના વિસ્તારોની અંદર પણ હળવા મધ્યમથી લઈ તો અમુક વિસ્તારોમાં આજે રાત્રિના સમયગાળા દરમિયાન ભારે વરસાદની પણ સંભાવના જોવા મળી રહી છે. તો પૂર્વ ગુજરાત લાગુના દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, બોડેલી, પંચમહાલ લાગુના વિસ્તારોની અંદર પણ હજુ મિત્રો આવનારી કલાકોમાં આજે હળવા મધ્યમ વરસાદની આગાહી. રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના મિત્રો વલસાડ, ડાંગ, નવસારીના વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી રહેશે અને જેમ જેમ મિત્રો સત્યાવીસમી તારીખની વહેલી સવાર આવશે એમ સૌરાષ્ટ્રની અંદર અમુક ભાગોની અંદર હળવા ભારે વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ વધી શકે છે. તો બીજી તરફ મિત્રો હવે પછી જોઈએ તો આપ અહીં જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર જે વરસાદી સિસ્ટમ જોવા મળી છે આ સિસ્ટમ મિત્રો આવતીકાલથી ફરી ગુજરાતની દિશા તરફ આગળ વધતી જોવા મળશે અને પશ્ચિમની દિશા તરફ ખસશે અને સત્યાવીસમી તારીખની સાંજથી આ સિસ્ટમના વાદળાઓ મિત્રો ગુજરાતની અંદર પૂર્વ અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વાદળોનો ઘેરાવો એન્ટ્રી મારશે ને જેને લઈ તમે જોઈ શકો છો કે સાંજથી પૂર્વ ગુજરાત લાગુના જે અરવલ્લી, મહીસાગર, ગોધરા સહિતના ઉત્તરી ગુજરાત સહિતના વિસ્તારો, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં થશે વધારો. તો આ સાથે જ મિત્રો સત્યાવીસમી જુલાઈની સાંજના સમયગાળા, રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર અને અમરેલીના વિસ્તારોની અંદર આ સિસ્ટમના કારણે વરસાદની શરૂઆત જોવા મળી શકે. અમુક ભાગોમાં હળવા મધ્યમથી વરસાદ શરૂ થશે ને મિત્રો અઠ્યાવીસમી જુલાઈની વહેલી સવારે તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ ગુજરાતની નજદીક ખૂબ જ આવી રહી છે, મધ્યપ્રદેશની અંદર આવી જશે ને જેના કારણે અઠ્યાવીસમી જુલાઈના દિવસે મિત્રો ઉત્તરી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ હોય કે જેમાં સુરત, નવસારી, તાપી, ડાંગ, નર્મદા, ભરૂચ, આ સાથે જ ઉત્તરી ગુજરાતના પણ મિત્રો સાબરકાંઠા, મહેસાણા, પાટણ સહિતના સૌરાષ્ટ્રની અંદર પણ ખાસ વધારે પડતી વરસાદની ગતિવિધિ પૂર્વ અને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારોની અંદર મિત્રો હજુ સારો વરસાદ નથી, તો એ વિસ્તારોમાં આ વરસાદના રાઉન્ડની અંદર સારો વરસાદ જોવા મળશે. અઠ્યાવીસમી જુલાઈના દિવસે મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, આ સાથે રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી રહેશે ને જેમ જેમ મિત્રો દિવસ આગળ પસાર થતો જશે તેમ અઠ્યાવીસમી જુલાઈના દિવસે સૌરાષ્ટ્રના સાંજ સુધીની અંદર તમામ વિસ્તારોની અંદર વરસાદની એન્ટ્રી થઈ જશે અને અમુક ભાગોમાં ભારેથી મધ્યમ વરસાદ તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. અને અઠ્યાવીસમી જુલાઈની રાત્રિના સમયગાળા દરમિયાન આપ જોઈ શકો છો કે બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, આ સાથે જ મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, આણંદ, વડોદરા અને ઉત્તરી ગુજરાતના પણ બનાસકાંઠા લાગુના વિસ્તારોની અંદર હળવા મધ્યમથી લઈ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો ઓગણત્રીસમી જુલાઈના દિવસે કચ્છની અંદર આ વરસાદી સિસ્ટમના વાદળાઓ આવી જશે ને કચ્છની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ ઓગણત્રીસમી જુલાઈએ જોવા મળી શકે છે અને ત્રીસમી જુલાઈએ પણ હળવો મધ્યમ વરસાદ મિત્રો રાજ્યની અંદર જોવા મળી શકે છે. તો આ રીતે મિત્રો ત્રીસ જુલાઈ સુધી આવતીકાલ સાંજથી શરૂ થનારો વરસાદનો રાઉન્ડ રહેશે અને જેમાં અઠ્યાવીસ અને ઓગણત્રીસમી જુલાઈ ગુજરાતના અમુક ભાગો માટે ભારેથી અતિ ભારે રહી શકે છે અને વરસાદની સૌથી વધારે ગતિવિધિ આ રાઉન્ડની અંદર મિત્રો મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પૂર્વ ઉત્તરીય સૌરાષ્ટ્રના અને ઉત્તર ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારોમાં જોવા મળશે.